નવીવાસમાં ઉભરાતી ગટરના કારણે સ્થાનિકો પરેશાન. જામનગરમાં વોર્ડ નંબર 9માં નવીવાસ વિસ્તારમાં સતત ઉભરાતી ગટરના કારણે સ્થાનિકો પરેશાન બન્યા છે. આજરોજ મહિલાઓ અને પુરુષો એકઠા થયા હતા અને ઉભરાતી ગટર મુદ્દે વિરોધ કર્યો હતો. અનેક વખત મહાનગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી છતાં પણ આ પ્રશ્નનો ઉકેલ આવ્યો નથી, જેના કારણે સ્થાનિકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે.
છે ને અમારે સાહેબ વિનંતી કરીએ છીએ કે અમારે મોટા પાઇપ નાખી દઈએ ને અવારનવાર અમારે ગટર છલકાય છે ને અમારે હાલીને આવવું જવું પડે. બધાય નાના બાળકો, મોટા વૃદ્ધ બધાય બીમારીਆਂ થઈ જાય, આ તકલીફ પડે છે અમારે. આ તકલીફ અમને ન પડે એ માટે કાયમનો ઉકેલ અમને લઈ આવી દો એવી અમારી વિનંતી છે સાહેબને, કહેજો એટલું.
તમારો પ્રશ્ન શું છે?
ગટરનો, કાયમ માટેની ગટરનો છે અમારે પ્રશ્ન.
કેટલા ટાઈમથી ભરેલી છે?
આ કેટલા ટાઈમ છે એટલે
10 વર્ષ થયા.
વર્ષ દિવસ થયા તો છે જ આ પ્રોબ્લેમ અમારે.
કોઈ અધિકારી કોઈ જવાબ દે છે અહીંયા?
કોઈ જવાબ દેવા હવે અમે કઈ અરજી કરીએ એટલે 2-3 દિવસે આવે ને સરાયા મારીને ખાલી વયા જાય, તો નથી કચરો ઉપાડતા નથી.
આજ વર વર દીધે તો ગારા નથી નીકળ્યા અંદર ગટરોમાં, એમને એમ ગારા
આ તમારે કેટલા દિવસથી ભરેલી છે?
આ તો અમારા 15 દિવસ થયા તો એ કાયમ છલકાય જ છે.
ગારાની અરજી દઈએ છીએ તો એમ કે છે ગારાની અરજી નથી.
એટલે ખાલી સરાયા મારે એટલી વાર પાણી વયું જાય, પછી પાછી ગટર અમારી ભરાઈ જાય છે. આખી અમારા લાઈનમાં કચરો જામેલો છે.
સરિયા મારવા વાળા એમ કહે છે કે ગારો કાઢવા વાળા અલગ આવશે, સરિયા મારીને વયા જાય.
અમારે નવા પાઇપ નાખી દે અમારે એટલી વિનંતી છે સાહેબને કહેજો.
અમે ગારો ના કાઢીએ એમ કહીએ.
હાલો ભાઈ, જો આ ગટર છલકાની છે એમ કહું છું, જો કોઈ આવતું નથી. ફરિયાદ કેટલી કરી છે. હવે અમારે ગટર
ઓલા જવાબ દેતા નથી ઓનલાઈન વાળા.
આ કેટલા દિવસથી તમે ફરિયાદ કરી છે?
5-6 દી થયે.
5-6 દી થઈ ગયા છે ભાઈ.
કોઈ કર્મચારી તમને કે અધિકારી કોઈ ધ્યાન જવાબ દે છે?
નથી દેતા, નથી દેતા, કોઈ નથી દેતા.
છે ને અમે ગટર તોડવું પડશે, નકર
કોલેરા થઈ ગયા છે, માણસો તાવ આવી ગયા છે ફૂલ.
આ ગટર તોડી આવે નહીં.
ગુલાબ ઉલટી થઈ ગયા છે ફૂલ.
તમારી માંગ શું છે?
આ સાફ સુફ કરવાના, ગટર નવા પાઇપ નવા નાખવાના, નવા પાઇપ નાખવાના છે.
પાઇપ જ નાખે મોટા મોટા, બસ બીજું કાંઈ નથી. આ રોજ ઉઠીને આવી કરે છે. અમારા ઘરમાં બીમારીઓ તો જોવો છો.
મોટા મોટા મચ્છર આવી ગયા છે બાળકોને બધાને.
હે, સંડાસ પેશાબ વાળો પાણી હોય તો અમે હાલે કેમ ભાઈ?